D N T V, a leading local news channel of Vadodara.
Sankheda તાલુકાના બહાદરપુર સરકારી દવાખાનામાં ડોક્ટરોમાંથી અમુક સ્ટાફ ડ્યુટીના સમયે કરતા લેટ આવતા ચર્ચા ઉઠવા પામી છે. તેમજ બહાદુરપુર સરકારી દવાખાનામાં પ્રસૂતિ વિભાગમાં જે દર્દીને પ્રસૂતિ માટે એડમિટ કરવામાં આવે છે તે રૂમમાં પીઓપી કરેલ સીલિંગ તૂટેલી જોવા મળી હતી અને કોઈપણ પ્રકારની સુવિધા જોવા મળી ન હતી. રૂમમાં પંખો પણ બંધ હાલતમાં છે. તેમજ એક વર્ષ વીતી ગયું છતાં પણ બાળક મૂકવા માટેની પેટીનું મશીન પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે અને રૂમની હાલત પણ જર્જરિત, તેમજ રૂમમાં વરસાદી પાણી પણ પડી રહ્યું છે અને પીઓપી સીટની સીલિંગ પણ તૂટેલી હાલતમાં જોવા મળતા જુઓ ત્યાં ઉપરથી પાણી પડી રહ્યા છે. તો સરકાર મોટી મોટી વાતો કરતી આદિવાસી માટેની સરકારી દવાખાનાની સુવિધા કરે છે, તો આ વાયદા ફોકટ સાબિત થયા છે. અને બહાદુરપુરા સરકારી દવાખાનાની જે વર્ષો જૂનું દવાખાનું છે અને દવાખાનાની બહાર જ ગૂંઠણસમા પાણી ભરાઈ જાય છે, દર્દીઓને તેમાં રહીને પસાર થઈને આવવું પડે છે, જેનો કોઈ પણ જાતનો નિકાલ હજી સુધી આવી રહ્યો નથી.
આજે સવાર તમે દાખલ થયા હતા?
હા.
કેટલા વાગે દાખલ થયા હતા?
પાંચ વાગે.